Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર વન ઓનર હોન્ડા શાઇન બાઇક આવેલ છે 125. બાઇકમાં તમને લોન કરી આપશે અને ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે. તો લોનની પ્રોસેસ, કયા કયા જિલ્લામાં લોન થશે, બાઇક માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ હોન્ડા શાઇન બાઇકની મોડલની, તો 2022નું મોડલ છે, 11મો મહિનો 2022નું એન્ડનું મોડલ છે. વન ઓનર હોન્ડા શાઇન બાઇક છે. સેલ્ફ સ્ટાર્ટ, સારી બેટરી જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે અને બાઇકમાં બંને ટાયર સારા જોવા મળશે. મેગવ્હીલ સાથે બાઇક તમને બ્લેક કલરમાં રેડ પટ્ટો સાથે બાઇક જોવા મળી જવાની છે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં હોન્ડા શાઇન બાઇક જોવા મળી જશે. Powerful engine, company fitting engine અને ટીપટોપ કન્ડિશન સાથે બાઇક તમને જોવા મળી જશે. બાઇકમાં લોન થઈ જશે તો તમને મિત્રો લોન અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લોમાં લોન કરી આપશે તેવું માલિકનું કહેવું છે. બાઇકની કન્ડિશન બાકી ટીપટોપ જોવા મળશે. તો વધુ માહિતી માટે બાઇક માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત ફિક્સ કિંમત રાખેલી છે 59,500 રૂપિયા. માત્ર 59,500ની બાઇક કિંમતમાં બાઇક આપી દેવાનું છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. અકીલ બાપુનો બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63543 62936. અકીલ બાપુનો બંને મોબાઈલ નંબર છે, બંનેમાં કોન્ટેક કરી શકો છો. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે, એકતા ઓટો કન્સલ્ટમાં જોવા મળી જશે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોની ઉપર જ અકીલ બાપુનો નંબર મળી જશે. જય વછરાજ.